હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના આઠ અને હમણાં તો અમે વરસાદ આવે એટલે આપણે નિરાત જ છે, એટલે ગંગા દોવાય નિરાતે જ આવી છી, કારણ કે દેવાંશી પપ્પાને નકર હાથી આંકવાનું હોય ને તો તો વહેલું આવવું પડે. પણ હમણાં પછી ઈ ભલે હુતા નિરાતે ને ઈ આ ઉઠે ત્યારે જ ગા દોવા અવાય, કઈ વહેલું તો અવાય નહીં કા.
હા, હમણાં પાંચ દી બહુ કઈ કામ હોય નહીં
હા,
એટલે હાલે, નકર તો વહેલું ઉઠવું પડે છ વાગે. પણ વરસાદ જેવો માહોલ હોય, સાંજે જ ખબર હોય આપને કાંઈ બહુ કઈ જોખમ નથી,
હમ એટલે મોબાઈલમાં ટાઈમ ખેંચી લે.
એટલે અડધી કલાક મોબાઈલ વધારે સાંજે જોઈ લે.
અને આજે છે દેવાંશી પપ્પાનો જન્મ દિવસ, એટલે હેપી બર્થડે કહી દઈએ આપણે.
એ હાચું, thank you, આભાર તમારો. એટલે આજે આપણો જન્મદિવસ છે અને રેડાઈ વરસાદના ચાલુ છે ને વરસાદે સારો થઈ ગયો, આજ રાતે સારો આવ્યો, એટલે કઈ કામ છે ને એટલે જન્મદિવસ આજ આમનો આનંદમાં જાય.
અને એવું હતું, જન્મ દિવસ આપણે અહીં ઘરે આટા મારીને નતો જવા દેવો, જાવું તો આપણે સારંગપુર, પણ ન્યાયથી પહોંચીને તો સાડા ચાર પાંચ કલાક થાય, તો ને રાત કરી તો થાય ને રાત રોકાવી આપણે પોહાય નહીં, ઘરે ગંગા દોવા ને આવવું પડે.
હા હા, પોણા બસો કિલોમીટર થઈ જાય.
એટલે એટલે દેવાંશી પપ્પા કે હવે કેન્સલ કરો, ક્યારેક નિરાતે જાવ, નકર હાંજે પ્લાનિંગ કરતા હતા.
કારણ કે અહીંથી સવારમાં નીકળો ને સાત વાગ્યો તમે, કારણ કે અહીંયા પોગો ને ત્યાં બાર સાડા બાર વાગી જાય, અને દર્શન કરીને પાછા ભાગો થાઈ જાય પોગો એટલે ગાડીમાં જ જાય.
હમ હમ
એટલે સારંગપુર જવું હોય ને તો ગમે ત્યાં રસ્તામાં વોલ્ટ કરવો પડે, રાત રોકાય.
વળતા હોલ્ડ કરવો પડે.
હા
અને આપણે ભાઈ હવાર થયા ને એટલો બધો લતોડ ખમી નો હો કે વેલો ઉઠાડી
તો હાલે, બાકી હા એનો પ્રશ્ન મેન થાય, થાકી જાય.
વેલો ઉઠાડીને લઈ જાય અને વરી પાછો એ પરબાર આખો દિવસ આઈ જાય, હવે મોડો પહોંચાડી નીંદર ન થાય, એટલે દેવાંશને સેટિંગ ન આવે તો આપણે પાછું બીજે દિવસે જુનાગઢ નો ધક્કો થાય, એના કરતા ક્યાંય ન જાય સારું.
હા એટલે એના હાટું જ નથી જાતા આપણે તો. ઠીક ખેંચી લઈ તો કઈ ન થાય, કઈ માંદા જ ન પડી, પણ એ માંદો પડે.
અને એને અમારા ભાઈને સેટિંગ કેવું છે, અત્યારે ઉઠશે ઈ દસ વાગે કે સાડા દસે અને હાંજે હું હે એક વાગે, એટલે એનું આખું બધું અલગ જ છે.
હા
અને બપોર પછી પાછો હુઈ જાય બે વાગે તો ઉઠે ચાર વાગે, ઉઠાડવો પડે.
હા
એટલે હજી આપણે એમનામાં પાંચ વર્ષ લગન એનું સેટિંગ ફેરવવાનું જ નથી, જેને અનુકૂળ આવે એમ હાલવાનું છે, રેવા દેવાનું, આપણે જાગી લેવાનું, કારણ કે પાંચ વર્ષ લગન ધ્યાન રાખવાનું છે અમારે એને.
એ રીતે રહેવા દેવા. હાલો તો ક્યાંક ક્યાંક જઈ આવશું.
હાલો તો તો સારું લઈ જતો, અમે નવરા ઘરે ટાઈમ નથી જતો. તો અત્યારે વાગ્યા છે સવારના દસ અને આપણે દેવાંશભાઈએ એનો પાક તે દિવસે બનાવ્યો હતો, એ ખૂટી ગયો હતો, તો અત્યારમાં માંગ કરી પાકની કે મને પાક બનાવ દે. પણ મને એ વાત બહુ ગમી કે કોઈ પણ બહારનો ભાગ નહીં ને પાકની માંગ કરી, કારણ કે પાક તો આપણે ઘરનું ઘી છે ગંગાનું, એટલે આપણે બનાવી દઈ અને ઘી ચોખ્ખું હોય અને ઘી આપણે ગાનું છે અને એવી વસ્તુ હેલ્ધી પાક ને એવું ખાય તો સારું. છોકરા આવું બહુ ઓછા છોકરા માંગ કરતા હોય પાકની, પણ અમારે દેવાંશ બધું ઘરની વસ્તુ જ માંગે. દેવાંશી રૂહી નથી એટલે બહારની વસ્તુ કઈ લઈને ખાય જ નહીં. એક બાલ મંદિરે જાય ત્યારે પ્રશ્ન થાય ત્યારે લે બહારની વસ્તુ, બાકી કઈ લેતું જ નથી. એટલે ભાઈને પાક બનાવવા માટે આપણે અત્યારમાં બધું કામ પેલા મૂકી દીધું ને એને લોટ શેકાઈ ગયો એટલે હવે લોટ એક મિનિટ ઠરવા દેવું, પછી એમાં ગોળ નાખી દેવું. આ છે ને કેક છે, કેક કાપી લ્યો. આજ તાર પપ્પાનો જન્મ દિવસ છે એટલે. હે
એ વાત સાચી, આપણો જન્મદિવસ છે અને અત્યારમાં હું વાડીએથી આવ્યો ને ત્યારે દેવાંશભાઈ હાટુ પાક બનાવી રાખ્યો હે. તો આપણે અમે લીટા તો કરવા હોય ઢેફલા પાડવા, આ આપણી કેક કપાઈ ગઈ. હવે સાંજ લગીમાં કેકનું નામ ન લેતા.
એ વાત. અને હાસી કેક તો આને જ કહેવાય, ભાઈને ખવડાવ દ્યો.
હેપી બર્થડે કે. અને ખરેખર તો હે ને ઓલી આપણે ભલે પાંચસો ની લઈ, હજાર ની લઈ કે બે હજાર ની લઈ, એ બધા તો કદડા કદડા કે બાકી ખરેખર તો સમજીને તો કોઈ મોહનથાળ છે, કોઈ પાક છે, આવી વસ્તુ બનાવીને આપણે કાપીને ખાઈને તો એ કઈ ગણી કરે.
ડુપ્લિકેટ. આ કેક તો એવી તો કોણે કાઢી છે? આવી જ આપણે સિસ્ટમ કરી ને પાકની જ કેક બનાવે તો છોકરાને ભાવત.
લે તને જરીક કેક ખબર જન્મ
એવું ખાઈ લઈશ પછી કા દેવાંશ
અમે બાપ દીકરો બે ખાઈએ.
ધગે એટલે નથી ખાતો. હમ
ખરેખર હે ને પહેલેથી જો આ સિસ્ટમ હોત ને તો આ કેકની કઈ માથાકૂટ ન રહે. આને પોગે નહીં ભાઈ,
આ ગામડાની દેશી કેક
અસલ ઘીની બનાવેલી.
પચીસો ના ભાવનું પાછું કા દેવાંશ?
હા
અને આપણી ગંગા અમને ઘરમાં સુઠ્ઠી વાપરવા દે ને એ કાટતા અમે વેચી શકીએ છીએ એમ.
હા,
ઘરમાં લોભ કરીને કે કરકસર કરીને ઘી નથી વેચવાનું આપણે. કા દેવાંશ?
ખાવા પીવાનું પેલા
હા, મારે દેવાંશ જઈ કે ત્યારે બનાવી દેવાનું.
એમ.
વરસાદ તો આપણે કેટલા દિવસથી આવે છે એ બધો ટફ અને જોઈએ એવો વરસાદ તો આપણે આજ આવ્યો છે. સાડા દસ વાગ્યાનો ચાલુ થયો છે, હજી પોણા બાર વાગ્યા લગન એમનેમ સતત ચાલુ છે. એટલે પૂરે કેવું આવી ગયું છે દેવાંશ? કેવું પૂર આવ્યું નદી? પૂર કેવું આવ્યું? પૂર કેવું આવ્યું નદીમાં? ગમ પૂર આવ્યું ને?
ડૂબી જાય એવું.
જો એવું પૂર આવી ગયું. ભાઈ જોઈ આવ્યો. હવે વરસાદ ચાલુ છે, વરસાદ રે પછી મારે પૂર જોવા જવું. હા, મને લઈ જઈશ ને? હમ
ના ઢોરાય ગાટું બાટું બનાવ્યું છે, દોરાઈ જા.
જોઈ આવું. હાલો જોઈએ.
એ તો ઊભી તોય તું એમાં તરાઈ જાય.
પૂરમાં પગ દઉં કે ન દઉં? હે,
એ જા બાકી આગી જાય તો તરાઈ જાય.
આખી નહીં જાઉં.
આમ આ માયા મા બાટું નહીં તારી આ બાજુ નહીં ને, આ બાજુ, આ બાજુ નહીં ને તો નો તને, આ બાજુ નહીં ને તો નો તને.
હા હા હા, એ વાત સાચી છે. હા, તે એ વાત સાચી છે, એમ શીખવાડજો. એટલે વરસાદ તો હાવ તો બંધ થતો જ નથી, એમ નામ ચાલુ ને ચાલુ છે. એટલે હવે આ વરસાદ એવું લાગે છે કે આપણે રેસ ફોડીને જાહે, એટલે નદી વેતી કરીને જાહે ને વરસાદ સાચો આ મહિનામાં જ હોય, પછી શ્રાવણ મહિનામાં તો હોય પણ એટલો બધો ન હોય એમ, આના જેવો એમ. આ મહિનો આપણે પાણીની નિરાત કરીને જાય એટલે બસ. આપણે તૈયાર થઈ ગયા ને તૈયાર થઈને દેવાંશી પપ્પાએ સવારે કીધું એ પ્રમાણે કે ફરવા ક્યાંક લઈ જાય, એટલે આપણે તો ઘર બહાર ક્યાંક લઈ જાય ને એટલે આપણે એમ થાય ફરી આવ્યા એમ. હા
એમ જ હોય ને, એ બીજું શું હોય આમાં?
હા હા, એટલે એટલે
આવ્યા ગયાનું હે.
ભગવાન પાડે જાઓ, ભગવાન પાડે, ભગવાન બાપા પાડે જાઓ.
આપણે જાય છે ફૂલનાથ મહાદેવ મંદિર, આપણે નજીકમાં જ છે. કેટલા કિલોમીટર થાય?
એમ તો ત્રીસ કિલોમીટર થઈ ગઈ હળોદર પાસે એટલે ને.
પણ હા, ભાઈ તો ઉઠીને સીધો તૈયાર થઈ ગયો.
જેસીબી હોય મારે ના કરવું.
બહાર જવું કેને ન ગમતું હોય? કઈ દૂધ પીધું કે કઈ ખાધું નથી કે હાલો નું રસ્તામાં વેફર ખાઈ લઈશ, નકર દૂધ પીધા વગર નો હલે નહીં. કા દેવાંશ? અને બા ને અમે બધાય જઈશી. કે દેવાંશ? મહાદેવના દર્શન કરવા કેને ન ગમે? હે
એ મને ગમે.
બાને કે હાલો ને તમે તૈયાર થઈ જાવ ને, ભાઈ કે છે કા. હા, પાછો કે મેં નવા કપડા પહેરી લીધા, તમે નવા જ પહેરો એમ.
ઉઈ મને ગમે. ઉઈ તને ગમે.
હે જેને ગમે ત્યાં નાવું છે તો ત્યાં નાવાનું છે દેવાંશ.
ઉઈ મને ગમે. તને ઉઈ મને ગમે. ઉઈ તને ગમે. હું નદી માન.
જ્યાં આવડતું આયલો છે. આપણે ફૂલનાથ મહાદેવે પહોંચી ગયા ને હવે દર્શન કરવા. અત્યારે ચોમાસાના તમે ગમે ત્યાં જાવ મજા જ આવે, કારણ કે બધી લીલી હરિયાળી.
ના, અહીંયા તો હે ને પાછું ડુંગર વિસ્તાર જેવું જ છે ને ધારું મજા આવ્યું, વાતાવરણ એકદમ કુદરતી સૌંદર્યથી ભરપૂર.
હા હમ
અને ફૂલનાથ મહાદેવ મંદિર છે ને આપણે હળોદરની બાજુમાં, અને ધુંધોરાજીથી અવાય, આમ હળોદરથી અવાય, આમ આપણે હરિપર મેવાહાથી અવાય, જી જી બાજુથી એરિયામાં આવતા હોય અહીંયા. ફૂલનાથ મહાદેવના મંદિરે પોગી ગયા અને દર્શન કરી લીધા. અહીંનો નજારો કુદરતી રમણીય, કાંઈ ઘટે નહીં એવું આનંદ પ્રફુલ્લિત મન થઈ જાય એવું એકદમ. અને આપણે ફૂલનાથ મહાદેવનું મંદિર એટલે ને આપણે દેવાંશભાઈ પોઠિયા મહારાજને કઈ કાનમાં કહે છે, ભગવાન જાણે ભોળિયાને.
આ પરા પરા આયલી જ આવે છે. શું કીધું એલા? હે, શું કીધું? હે,
માખણ ખાઈ શંકર દાદા માખણ.
માખણ ખાધો શંકર ભગવાન. કાનુડો માખણ ખાય છે, પણ અહીંયા શંકર ભગવાનને રિક્વેસ્ટ કરી કે તમે ખાજો એમ. હા, બધાને પગે લાગે. આ હનુમાન, હનુમાન જો, આમાં દેવાંશને હનુમાન બહુ ગમે. કા જો હનુમાન દાદાને.
લગ હનુમાન બાપા.
હે દેવાંશ,
જય હનુમાન.
જાને જા. હાલો.
ફૂલનાથ મહાદેવનું પ્રાણ પ્રતિષ્ઠા પાંડવોએ કરેલી છે, એનો આખો ઇતિહાસ જો અહીંયા આપણે લખેલ જ છે.
એ એ હારું હારું, હમણાં કરે પાંચ મિનિટ.
એટલે ટૂંકમાં કહી તો પાંડવોએ ફૂલનાથ મહાદેવની સ્થાપના કરી, કારણ કે માતા કુંતીને એવું નિયમ હતું કે ભોળાનાથની પૂજા કરી પછી જ ભોજન કરે. એટલે સવારમાં પૂજા કરવા માટે શિવલિંગ તો આગળ ભૂલી ગયા હતા. લાલપુર તાલુકાના ગજણા ગામે એની શિવલિંગ હતી, ભૂલી ગયા હતા. એટલે રાત્રિ રોકાણ પછી અહીંયા ફૂલનાથ મહાદેવ છે એટલે અહીંયા કર્યું, જામજોધપુર તાલુકાના હળોદર ગામે. તો સવારે લિંગ તો હતી નહીં, એ તો ગજણા ગામે ભૂલી ગયા હતા. એટલે પછી ભીમે એની ફૂલનાથ મહાદેવની સ્થાપના કરી અને પૂજન કર્યું અને અહીંયા અહીંયા મહાદેવની સ્થાપના તઈથી થઈ, એમ આમાં આપણે ઇતિહાસમાં લખેલું છે. એટલે બહુ જૂનું પ્રાચીન મંદિર છે, હજારો વર્ષ જૂનું, પાંચ એક હજાર વર્ષ અંદાજ એવું કહે છે, આપણે નથી કહેતા પણ એવું બધું જાણવા મળે આપને.
પાંડવોના વખતનું ઇતિહાસ કે છે જો.
હા, ઇતિહાસ એનો ગવાહ છે.
અને તે દિવસનું જ બનાવેલું છે ને મંદિર.
હવે ઈ તો પછી ભગવાન જાણે એ ટાઈમે બનાવ્યું હોય કે પછી હમણાં બનાવ્યું.
અને અહીંનું વાતાવરણ તો એકદમ સરસ છે નહીં? સબ વાત આગળ વહી ગયા છે. હાલો.
જો ફૂલનાથ મહાદેવનું મંદિર છે ને એ ડુંગરમાં જ છે અને આ બધો ડુંગર વિસ્તાર જ છે. જો અહીં પવન ચક્ક્યું ફરે છે અને અહીંયા તો વરસાદ વધારે છે, કુદરતી રમણીય અને કુદરતી પાણીના ઝરણા તાજા આઈલા જાય છે, કઈ ઘટે નહીં એવા. હા, પીવાનું જ છે. અહીંયા આપણે ચેક ડેમ જ છે આગળ, એ સલકીન પછી આમાં આવે છે ઓવરફ્લો થઈને.
ડુંગરમાંથી આવતું
હા, ડુંગરમાંથી જ પાણી આવે એટલે અહીંયા વરસાદ વધારે છે, રેસ ફૂટી ગયા છે.
અને દેવાંશને તો જોતું હોય એવું જડી જાય.
હા,
પણ
જો આજ ખરેખર અહીંની ગામડાની મજા છે.
મોરલાના ટવકારા કેમ,
મોલ્લાના ટવકા ગાયું સરતી હોય ને કઈ ઘટે નહીં.
વડલાની વડવાયું.
હા
મંદિર અંદર ભાઈ એમ પૂછે મંદિર અંદર જાવું એમ,
હા, મંદિર અંદર જાજે. હા,
મજા આવી એલા?
કાલ તો કાલ તો દેવાંશી પપ્પાને કહેતો હતો તમારા જન્મદિવસમાં હું ક્યાંય નહીં આવું.
હા,
હે
જો આપણે નાવાના કુંડ હે, અહીંથી ડુંગરમાંથી પાણી આવે છે, એ આ કુંડમાં આવે ને આ કુંડમાંથી પછી આ બીજા કુંડમાં આવે અને આ ત્રીજા કુંડમાં આવે.
આપણે જઈએ બાર. જાવું છે આમાં દેવાંશ?
અને આ કુંડ નાવાના જ છે, પણ અત્યારે આપણે નાવું નથી.
હે
પગથિયા હે હો, તરિયા લગી જો.
કેને પગથિયા હાર્યા?
હા, અને આ કુંડની એટલી જ ઊંડાઈ છે.
આ કુંડ મોટો છે પણ
હા, સ્વિમિંગ પુલ ટૂંકો પડે આની પાસે, એવું હે.
સ્વિમિંગ પુલ તો પછી બધાય ખોટા હે, બધાય અત્યારના દેખા દેખી. બાકી સાચું આ છે. સ્વિમિંગ પુલમાં તો કેમિકલ નાખે ને અડધું મલક નાયું ઈ પાણી હોય ને આને પહોંચે.
હા, આને નો ભોગે.
હા, માથો પાણી.
સ્વિમિંગ પુલમાં ના હોય તો થઈ જાવ કાળા કાળા.
આ બધું નદીનું પાણી આવે.
હા,
હવે વિચાર શું કરો છો? નાવ કુંડમાં
આપણે કપડાને કઈ લેવા નથી, નકર ખરેખર આ કુદરતી રમણીય ને વહેતું ઝરણું ને આની મોજ હોય એવી તો મોજ આપણે સ્વિમિંગ પુલમાં ન મળે.
નકર નાતા જ.
પણ તેમ છતાં આપણે કઈ લેવા નથી એટલે નકર ખરેખર નાવાની મજા આવે એમ હે હો.
આમાં ઠેકડા મારવા
પાણી કેવું સરસ છે, ચોખ્ખું એમ. કા દેવાંશ? જો આમ જો જો
પાછું આમ હાયલું જઈએ ને એટલે ખરાબ તો જરી કઈ ન થાય.
જો,
જો પાણી પીએ ભાઈ રાઈટ.
રે તે આ કેવો મેં રેસ તૂટી ગયો.
અહીંયા હારો વરસાદ છે
અને રેસનો ફૂટ્યા હોય ને બા,
કેમ? એ ભાઈ આને એક ડૂબકી મારવો ને આમાં અંદર કુંડમાં જાય ને તરતા જ આવડે હે.
હે લા નાવું તારે, આને મજા આવી ગઈ. જો મજા આવે છે ને, જો આમ જો
તો પેરાવું હું
એના કપડા ભેગા જ હોય.
જો
પાણીથી મજા
આ પાણીથી મજા આવે.
કાંઈ નથી.
આમાં નાવું છે આમાં? હાલો જય કા હાલો.
ના ના, એ શરદી થાય કાંઈ નહીં.
જો મોર આવ્યો ચણવા ને ઘઉં નો ઢગલો પડ્યો છે. જો દેવાંશ કેવો છે મોર? જો
એને રમાડું હે, બધું ન ભરે.
હે કાંઈ ન કરે, એના પીછા જો કેવા સરસ હોય.
કેમ બોલે તે જામા જામા તો હોય જાય.
કેમ બોલે મોર? જો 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 જાય જો
હું બી આપણે
જો ભાઈ ગયો.
જોયો તે મોર આ દેવા છે, પેલી ફરે જોયો મોર. હાચો મોર પેલી ફરે જોયો ને દેવા
ફોટામાં જોઈએ.
હમ મોબાઈલમાં ને એમ જોયો હોય.
કે કોઈ દી જોયો? આ પેલી ફરે જોયો એને.
કેમ મોર કરે તે હું કેમ બોલે?
બોલ તો બોલ.
એના ખીચામાં કલર
બોલ તો મોર. હાલ દેવાંશ કે એટલે બોલવું પડે. બોલ જાતો મોર પાસે જાતો, ઓમય વહી જવાનું જ છે.
જો આવ્યો પાછો. આવો દે, આવો દે.
જવા દ્યો ને, જા.
વાહે ન ધોળે, ધીરે ધીરે હાલે.
જો જો કેમ ભાઈ ગયો,
એ રોજ આવતો હોય જો, અહીંયા એટલા બધા માણસો છે તો આવે એટલે રોજ જ આવતો હોય. જો ચકિયું ને બધું. હાલ હવે હાલ, એ વયો ગયો. એ ખાવા જ આવે.
કાંઈ ગાયું છે આમ જો.
અહીં જંગલ હોય એટલે અહીંયા પક્ષી ને બહુ હોય. અને અહીંયા જો ગાયું છે એટલે ગાયું દોવાનું ચાલુ છે. આપણે હજી ગંગા બાકી છે પણ અહીંયા દોવાનું ચાલુ થઈ ગયું છે. જો એક મોર અહીંયા આવી ગયો, જો બીજો. રમણીય વાતાવરણ હોય તો અહીંયા મોરના ટવકાન, હે, અને ચોમાસામાં અને એવું વાતાવરણ હોય ડુંગર ને એટલે મજા જ આવે. કેમ અહીંયા આપણે પાછું એવું પ્લાનિંગ કર્યું છે કે શ્રાવણ મહિનાના સોમવારે આવવું છે, ત્યારે તો બહુ માણસો હોય અને ત્યારે નાવું છે એમ.
હા,
દેવાંશી પપ્પાને અત્યારથી નક્કી કરી લીધું છે. અત્યારે જંગલમાં મજા આવે, જંગલ બાજુ ફરવા જવું છે નહીં ગીરમાં.
ગીરમાં.
હા, જવું જ છે આપણે રક્ષાબંધન ઉપર ગીરમાં.
હા,
જો બધે વાતાવરણ એવું મસ્ત હોય.
દીપાનું જોખું છે.
એ પાણી આમાં આવે.
અહીંયા અહીંયા ઠેક આવે ને પાણી. હમ આપણે આવ્યા ત્યાં વાગી ગયા હાથ ને આવીને ગયા સીધા ગંગા ધોવણ. આપણે ગયા ને ત્યારે બટેકા તો બાફીને જ ગયા હતા, એટલે બાફા મૂકી દીધા હતા એમ કુકરમાં સાલ ઉખેડીને તો બટેકા બફાઈ ગયા અને આપણે ફટાફટ બને ને એવું બનાવવાનું છે સેન્ડવિચ. તળેલું નહીં અને બની જાય જલ્દી.
ગાય ગા.
કહે એટલે આપણે આમાં ખજૂર આંબલી બાફી નાખ્યું છે અને બટેકા બાફી નાખ્યા છે. બ્રેડ આપણે નવા ગામથી લઈ આવ્યા છીએ રસ્તામાંથી, એટલે સેન્ડવિચ બનાવી નાખી.
હા,
કેમ?
બનાવી.
હમ
પણ કેક કાપવાની નહીં, કારણ કે એ ખોટો ખર્ચો અને ખોટું ખાવું કદડો.
હમ હમ
એના કરતા હે ને આ ચોખ્ખું ખાઈ લ્યો, ઘરનું ગમી ફરી લ્યો. બાકી ખોટે ખોટા હે ને કેકમાં હજાર પંદરસો બે હજાર બગાડી નાખો એનો કઈ મતલબ નહીં.
આપણે તો અમે મોટા હોય સમજી કેક નો લે, પણ છોકરા નો સમજે તો નો છૂટકે લઈ જાય.
હા,
પણ આપણે ભાઈ નો બર્થડે આવે ને ભાઈ એમ કે કેક લેવી છે તો શું કરું?
પણ તો બને ત્યાં લગી આપણે સમજાવી, ન સમજે તો પછી એક પ્રશ્ન અલગ છે, પણ સમજી જાય તો કઈ લેવાય.
હા, અલગ છે. અણ સમજે હોય ને ત્યાં લગન હવે દેવાંશી નથી કેતી ક્યારે તે.
હા, ઈ નો કહે હવે. એટલે ખરેખર લેવાય જ નહીં. અને એટલે અત્યારે આપણી પાસે ટાઈમ નથી, નકર આપણે દેવાંશના જન્મદિવસમાં ગયા હતા સમઢિયાળા, પણ અત્યારે જવાનો ટાઈમ નહોતો આપણી પાસે.
હા, એવી રીતના ક્યાંક જવું છે.